સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણો બ્લોગ સાંજે આવ્યો છે, કેમ કે દિવસના જે આપણે કાલે આગલે દિવસે બ્લોગ ઉતારીએ છીએ, ઉતારેલો નહોતો આગળ, એટલે આજે આપણે સાંજે બપોરે મોડું પણ થઈ ગયું હતું, થોડું કામ આવી ગયું હતું, એટલે તો આજે આપણો બ્લોગ સાંજે આવ્યો છે ને આજનો બ્લોગ આપણે સેલ સાથે લઈને આવી ગયા છીએ. તો જે આપણે ક્રેપ સિલ્ક સાદા સાડીમાં 300 રૂપિયા ભાવ હતો તે આજે 250 રૂપિયામાં છે. જલ્દી જલ્દી એક સાડી લેશો તો એ 250માં. અલગ અલગ બે વેરાયટીની સાડી છે. બ્રાસો સાડી પણ સેલમાં છે અને ક્રેપ સિલ્કની પણ સાડી સેલમાં છે. આ 250વાળી છે. હું ભાવ બ્લોગમાં મૂકીશ ને ત્યારે જે સાડી આવતી જાહે ને જ્યાંથી 250 છે, જ્યાંથી બ્રાસો સાડીનો જે સેલ ભાવ છે ને 300, એ બે બતાવતી જઈશ ને લખી લઈશ, એટલે બહેનોને કંઈ પણ કન્ફ્યુઝન ન રહે. આપણે 250માં ક્રેપ સિલ્ક લાલ ને કાળું લેરિયું છે, કેમ કે સ્ટોક હવે આપણે આગળ થોડીક જ સાડીનો રહ્યો છે ને એની હિસાબે આજે આપણે કસ્ટમરને સેલ, બાકી આપણી આગળ બીજી બધી પુષ્કળ આ હોલસેલ રિટેલ ભાવ છે બે, જે હોલસેલમાં આપણે આ જ ભાવમાં અને રિટેલમાં આપણે આ જ ભાવમાં આપીએ છીએ. હોલસેલ ભાવ આપણે આજે સેલમાં લઈને આવી ગયા છે. મસ્ત મજાનું આનું કોન્ટ્રાક્ટ મેચિંગ બ્લાઉઝ આવશે, એકદમ સરસ મજાનું લેરિયું આવશે બ્લેક કલરનું. આમાં પાલવ નહીં આવે ને આ સાટિન જે ક્રેપ સિલ્ક આવે ને એ છે. જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો એટલે કાલે તમારું પાર્સલ થઈ જાય. આ છે સરસ મજાનો અજરક પ્રિન્ટ આવશે અને કાળી સાડી છે બ્લેક કલરની, ગાળા બોર્ડરમાં આ રીતના અજરક પ્રિન્ટ આવશે. એકદમ ડાર્ક બ્લેક કલર એકદમ આવે ને જે કાળો ફૂલ તે છે. સ્લીક ઉપરનું કાપડ આવશે. પછી આ પણ એ બધી ક્રેપ સિલ્ક કોઈ પણ સાડી લ્યો, એક લ્યો તો પણ 250 રૂપિયા ભાવ છે. એ રીતનો સેલ આજે નથી કે તમારે 500માં બેન આપણે જે અવારનવાર કરતા હોય એ આજે નથી, કેમ કે એક પણ આ એકદમ અજરક પ્રિન્ટની છે, બ્લેક ને વ્હાઇટ ને ગ્રે કલરની, એકદમ ઘટ અને કાપડ આવશે. આ તો સાડી જ છે, પણ કોઈ પણ છોકરીઓને કે બહેનોને જો આનું કાંઈ પણ બનાવવું હોય ને તો આપણું આટલું સજેશન છે કે થોડું ઘણું અસ્તર હોય તો આપણે એકદમ સરસ બની જાય. અને બનાવવા માટે આપણી આગળથી લગભગ બહેનો બ્રાસો સાડી બહુ લઈ ગયા. આપણે એકદમ સરસ છે, થોડુંક કાપડાનું જાડું આવશે. આપણે બ્લોગમાં જ કહી દઈએ, પછી બહેનોને એમ ન થાય કે સાડી મોકલી દીધી અને ઓહો આનો તો બહુ વજન છે ને મોટી એટલી છે. જો આ રીતના આવશે અને એકદમ ઘાટું કાપડ આવશે. અને એમાં પણ આપણે એમાં સાડીમાં ને સાડીમાં તમારે બ્લાઉઝ નીકળી જશે.
આ છે પલ્લુવાળી સરસ મજાની 250માં રેડ ને બ્લેક, કેટલો મસ્ત પલ્લુ છે. ઉપરનો ભાગ બ્લેક આવશે અને નીચે ગ્રે ને બ્લેક ને રેડ કલર, સરસ મજાનો લાલ, કાળો ને સફેદ કલર અને સિમેન્ટ કલર. બહુ એટલે બહુ ફાઇન પીસ છે. અને આ રીતનું સાડીમાં જ કોન્ટ્રાક્ટ મેચિંગ અત્યારે બ્લાઉઝને આપણે બહુ જ ની એનું જ બ્લાઉઝ છે. જો નીચે તમારે અહીંયા એનો ભાગ પણ આવી ગયો છે, કેમ કે અલગ જ બ્લાઉઝ જે અલગ સાડીવાળું આવે છે ને અલગ જ બ્લાઉઝ છે. આ સરસ મજાની 5-7 પીસ જે પડ્યા છે આપણી આગળ, જે આજે આપણે આ પણ સરસ મજાનો છે. અને અમારી આગળ 2-3 પીસ પડ્યા છે એટલે વાંધો નહીં આવે. આ પણ સરસ મજાની કેરીવાળી બ્લુ કલરની છે, 250 રૂપિયામાં કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. અવારનવાર સેલ કરતા હોય, અવારનવાર નવી નવી વેરાયટીના વિડીયા મૂકતા હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે અત્યારે જ મારી ચેનલ જોતા હોય તો મારી ચેનલની માં આખે આખા બધા ફૂલ બ્લોગ આવેલા છે, તો જલ્દીથી તમે એની એકવાર વિઝિટ કરજો, કેમ કે અલગ અલગ વેરાયટીમાં આપણે સાડીઓ મૂકેલી જ છે. એમાં સેલમાન ભાવમાન જે સ્ટોકમાં હશે એ આપણે કસ્ટમરને જરૂરથી આપી દેવું. ગાળા બોર્ડરની ઝેરી લીલો કલર છે, પાલવ નહીં આવે. તમારે સાડીમાંથી જો બ્લાઉઝ કાઢવું હોય તો પણ ભલે, સાડી બહુ જ મોટી આવશે ને બાકી જે પાલવનો ટુકડો આવે ને એ રીતનું મારે આમાં બ્લાઉઝ આવ્યું છે, જે આપણે ચાલુ બ્લોગે જ બહેનોને બતાવી દઈએ. એમાં મારે એમાં એવી રીતના જ આવ્યું છે. અને આ આપણે છે મરૂન કલરની કોફી કલર, ગાળા બોર્ડરમાં અજરક પ્રિન્ટ આવશે, ગાળા બોર્ડરમાં પાલવ આવશે અને આમાં જે અજરક પ્રિન્ટની બોર્ડર છે ને એનું તમને બ્લાઉઝ મળી જશે. અને બીજા ભાગમાં આપણે બ્લાઉઝ બાંધેલું છે એટલે તમને હું ચાલુ બ્લોગે જ કહી દઉં, બોર્ડર છે ને એ જ રીતનું બ્લાઉઝ આવશે. સરસ મજાની પલ્લુવાળી સાડી છે કોફી કલરની, જલ્દીથી ઓર્ડર બુક કરજો. ક્યારેક બહેનોએ પૂછ્યું હોય ત્યારે મારી આગળ ન હોય ને ક્યારેક એવું થતું હોય ન ગમતી હોય તો આપી ગયા હોય. તો હવે અહીંથી આપણે 250વાળી સાડી પૂરી થઈ ગઈ છે ને હવે આવશે આપણે 300વાળી સાડી. ને બ્રાસો સાડી પણ મેં 350 રૂપિયામાં જ બધી જ સાડી આપણે આગળ પણ આપી છે. પણ આજે આપણે સેલ એટલે બ્રાસોમાં અને ક્રેપ સિલ્કમાં 300ના 250 અને 350ના 300, 300વાળી કાળા કલરની બ્રાસો સાંધો સાડી છે. સાંધો તમારે પાટલીમાં વયો જશે અને કોઈ પણ બહેનોને સાંધો ઇશ્યુ હોય તો પણ આપણે કરાવી દઈશું, 20 રૂપિયા લેશે. અને સાડીનું જ તમારે સેમ બ્લાઉઝ આવશે. અને આ છે સરસ મજાનો બ્લેક કલર.
આ પણ છે સરસ મજાનો બ્લેક કલર. આ હું નીચે તમને ધરતી જમીન ઉપર પાથરીને લાદી ઉપર બતાવું ને, આ સીધો ભાગ આવશે ને આ રીતના જ સરસ ફ્લાવર આવશે ને આખી સાડી કાળી છે, એકદમ પાર્ટી વેર પીસ લાગે. આમાં આ જરીની ચમક પણ આવશે, એકદમ મસ્ત. આમાં પાલવ નહીં આવે એકોય સાડીમાં. અને બધી જ સાડીમાં સેમ સાડીનો બ્લાઉઝ આવશે. તમારે કોન્ટ્રાક્ટ મેચિંગ સાડીનું બ્લાઉઝ સીવડાવો, સેમ સાડીનો ટુકડો જ આવી જશે બ્લાઉઝનો. તો સરસ મજાની વેલવાળી મરૂન કલરની સાડી છે. જો કેટલો ફાઇન કલર છે, ડાર્ક પ્રસંગ સ્પેશિયલ. કંઈ પણ તમારે સીવડાવવું, બનાવવું કે અથવા તમે પહેરો તો પણ સરસ લાગે. આજના બ્લોગમાં તમે એક સાથે એક બ્રાસો ને એક ક્રેપ સિલ્ક લેશો તો એના 250 ને આના 300, એ રીતના પણ થઈ જશે. તો તમે જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો. કાલ શનિવાર છે તો પાર્સલ થઈ પણ જશે. તો ફરી પાછા આપણે કાલે તો બપોરે જ બ્લોગ મૂકી દેશું, એ પણ આજે ચાલુ બ્લોગે બહેનોને કહી દઉં છું. તો જે ઝેરી લીલો કલર છે, જે લેરિયાની ડિઝાઇન આવશે, આ મેં લાદી ઉપર બતાવી છે. હું તમને આવી રીતના બતાવું એટલે તમને ઘાટા કલરમાં પણ ખબર પડી જાય કે આ કેવી રીતની ડિઝાઇન દેખાશે. જો આવી રીતના ડિઝાઇન આવશે ને, આ એનો કલર છે. કે લાદી ઉપર થોડુંક છે ને બહેનોને ઓલું લાગે ડિઝાઇનમાં. સરસ મજાનો કેટલો મસ્ત ફાઇન કલર છે નીચે ને ઉપર. બ્લાઉઝ સાડીનું આવશે, પલ્લું છે નહીં, એટલે તમને એક એક જ ભાગ બતાવું છું. આ બધી બ્રાસો સાંધો સાડી છે, એકદમ મસ્ત કલેક્શન. વેલ્વેટ બ્રાસો સાંધો સાડી માત્ર ને માત્ર લગ્ન પ્રસંગ સ્પેશિયલ 300 જ રૂપિયામાં. 550માં આરામથી તમારે બે એક એક પીસ જોતા હોય તો પણ આવી જશે, કેમ કે ઓલી 250 વાળીના 300. સરસ મજાની મજંટા કલરની છે અને મોરલાવાળી સાડી છે, એકદમ મસ્ત. આનું નાનું તમારે બ્લાઉઝ આવશે. અને આ મોરલાવાળી સાડીમાં આપણી આગળ હજી એક કલર છે, મજંટા બીટ બીટ કલર, તો ડાર્ક. અને કોઈ પણ બેન એમ કહે કે ઓહો, મેં તો બ્લોગ જોઈ લીધો છે, હવે સાડી નહીં હોય, એવું નથી. બે ત્રણ પીસ છે આના મારી આગળ બીટના, બીટ કલર જે છે ને, જો આ છે મસ્ત વેલ્વેટ બ્રાસો છે. અત્યારે નવી ટ્રેન્ડ ફેશનમાં આવ્યો ને ડાર્ક બીટ કલર છે એ છે. તો આપણી આગળ આનો અત્યારે ત્રણ ચાર પીસ પડ્યા છે, એટલે બહેનોને કંઈ પણ વાંધો નહીં આવે. આ બધી જ બ્રાસો સાડી આજે આપણે સેલમાં લઈને આવી ગયા છીએ. સરસ મજાનો લાલ કલર છે, ચોકઠાની ડિઝાઇન આવશે. લાલ કલર બે છે આપણી આગળ. તમારે આમાં પાલવ છે, જો સરસ મજાનો. પાલવનો ઇશ્યુ હોય બહેનોને તો પણ આમાં પાલવ છે, બાકી એક સાડીમાં હતો નહીં, મેં પણ બતાવ્યો નથી. સાડીનું જ તમને બ્લાઉઝ મળી જશે.
ઘરે પણ જે બહેનો વિઝિટ કરવા આવે એ તો આવીને સેલનો લાભ લે. હું સેલની સાડી લઈ ગયા પછી કોઈ પણ બહેનોને બદલી આપીશ નહીં. આ લાલ કલરમાં પણ પલ્લું છે. જો આ રહ્યો. ઉમાં વચ્ચે ચોકઠા હતા અને આમાં પાંદડા હતા. છેલ્લી ને છેલ્લેથી બીજી બે લાલ કલરની છે, અલગ અલગ ડિઝાઇનમાં. બે સેમ જ છે, તમારે જે જોતી હોય તે. તો જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો ને ફરી પાછા નવી વેરાયટી સાથે નવા બ્લોગમાં મળશું. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા નવા વિડીયા જોવા માટે. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. આવજો.